સુરેન્દ્રનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરના ઘણાદ ગામે વીજ ધાંધિયા અને વોલ્ટેજમાં ક્ષતિને લઈ અને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધણાદમાં હાઈ વોલ્ટેજના કારણે ગ્રામજનોના ઇલેક્ટ્રિક ઉપકરણો બળીને ખાખ થયા છે. હાઈ વોલ્ટેજને કારણે એસબીઆઈ બેંકના બે સર્વર અને યુપીએસ બળીને ખાખ થયા છે. આ સાથે ગ્રામ પંચાયતના કમ્પ્યુટરો પણ હાઈ વોલ્ટેજને કારણે બળીને ખાખ થયા છે અને લોકોને આનાથી પારાવાર મુશ્કેલી પડી રહી છે. અનેક ઘરોમાં ફ્રીઝ, ટીવી, પંખા, લાઇટો પણ બળીને ખાખ થયા છે. હાઈ વોલ્ટેજ બાદ છેલ્લા ચોવીસ કલાકથી વીજ પુરવઠો ઠપ છે. ગ્રામજનોએ પીજીવીસીએલની કામગીરી અટકાવી અને હલ્લાબોલ કર્યો. વધુ વિગત સાથે સંવાદદાતા જિગ્નેશ પંડ્યા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જિગ્નેશ, ધણાદ ગામની આ ઘટના છે કે જ્યાં હાઈટેન્શન પાવર મળી રહ્યો છે, લોકોને સમસ્યા અંગે રજૂઆત કરી તો કેવો પ્રતિસાદ?
જી, સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ઘણાદ ગામે ઘણા ટાઈમથી પીજીવીસીએલ ના ધાંધિયા ચાલી રહ્યા છે, જે અંગે અનેકવાર ગ્રામજનો દ્વારા આ પીજીવીસીએલ ઓફિસે જઈને રૂબરૂમાં પીજીવીસીએલ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી કે હાઈ વોલ્ટેજના હિસાબે અમારા સાધન સામગ્રી બળી જાય છે અને આ હાઈ વોલ્ટેજ અને લો વોલ્ટેજ માટે એ જીબી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે, પણ આજ દિન સુધી કોઈ પણ જાતના પગલાં ન લેવાથી છેલ્લા ચોવીસ કલાકથી હાલ તો વીજ પુરવઠો બંધ છે અને હાઈ વોલ્ટેજના કારણે એસબીઆઈ અને જે ગ્રામ પંચાયતના
બિલકુલ જિગ્નેશ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી માહિતી મેળવશું. આપણી સાથે સ્થાનિક જોડાઈ ગયા છે ઘણાદ ગામમાંથી ભરતભાઈ પટેલ. ભરતભાઈ, આ સમસ્યા કેટલા સમયથી છે અને તમે રજૂઆત કરી તો તમને અધિકારીઓ શું કહી રહ્યા છે?
સાહેબ, એક જ મિનિટ. આ રજૂઆત અમે છ મહિનાથી કરી રહ્યા છીએ.
જી
છ મહિનાથી કરી રહ્યા છીએ અને એમાં એવું છે કે જે બેન છે અમારા પીજીવીસીએલ અધિકારી, એવડાએ અમને છ મહિનાથી એવું કહે છે તમારું શોર્ટ આઉટ થઈ જશે, શોર્ટ આઉટ થઈ જશે, કંઈ થયું નહીં.
જી
અને અત્યારે હાલ મોટી છે ને ઘટના બની છે, એમાં એવું છે કે બે અઢી લાખ રૂપિયાનું પંચાયતમાં નુકસાન છે, પાંચેક લાખ રૂપિયાનું એસબીઆઈ બેંકમાં નુકસાન છે અને ઘર દીઠ દસ વીસ હજાર રૂપિયાના ઇલેક્ટ્રિક સાધન બળી ગયા છે.
બિલકુલ ભરતભાઈ, ગ્રામ પંચાયતને પણ નુકસાન થયું છે તો ગ્રામ પંચાયતે આગળ રજૂઆત ક્યાંય નથી કરી?
ગ્રામ પંચાયતે ઘણીવાર આપણે અમે પીજીવીસીએલ અધિકારીઓને કીધેલું છે કે આવી આવી હાઈ વોલ્ટેજ આવે છે ચારસો ત્રીસની આજુબાજુ, પણ એમને કોઈ ધ્યાનમાં જ નથી લીધું.
બિલકુલ, અને હાલ વીજ પુરવઠો ગામમાં મળી રહ્યો છે કે નહીં?
ના ના, અત્યારે સાવ બંધ જ છે, બે દિવસથી, આ ત્રીજો દિવસ થયો.
જી ભરતભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. પાટડીના ધારાસભ્ય આપણી સાથે પી કે પરમાર જોડાઈ ગયા છે. સાહેબ, આ સમસ્યાથી આપ વિદિત છો, ગ્રામજનો પણ કહી રહ્યા છે કે ગ્રામ પંચાયતમાં પણ આ પ્રકારની સમસ્યા છે, લોકો રજૂઆત કરે છે, નિરાકરણ નથી આવતું, એનું શું કારણ?
ખાસ કરીને ગઈકાલે સાંજે હું ગામની મુલાકાત પણ મેં લીધી હતી અને જનરલી સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર અને કલેક્ટરને મેં આ વિષયથી વાકેફ કરી અને જે કંઈ બાબત બની છે, ખાસ કંઈ કેબલના ફોલ્ટના કારણે આ જે કંઈ ઘટના ઘટી છે અને એના કારણે વીજ ઉપકરણો ગ્રામ પંચાયતના અને પર્સનલ વ્યક્તિગત પણ એ વીજ ઉપકરણો છે એ એમાં ફોલ્ટ થયા છે. આજે સવારના અહીંયા ટીમ છે અને ખાસ કરી જે કંઈ નુકસાન થયું છે એના સંદર્ભમાં પણ એ સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયરે એમની ટેકનિકલ ટીમ બનાવી છે, એ પણ આજે એની તપાસ કરી રહ્યા છે અને અત્યારે હાલ પણ ખુદ સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર ત્યાં જઈ અને ટેકનિકલ રીતે જે કંઈ અહીંયા ફોલ્ટ છે એ શોધી અને તાત્કાલિક વીજ પુરવઠો શરૂ થાય એના માટે કાર્યરત છે.
બિલકુલ પરમાર સાહેબ, પણ આ સમસ્યા છ મહિનાથી છે, એક બે દિવસથી નથી. તો હવે સફાળા કેમ જાગ્યા? પહેલા જ્યારે ગ્રામજનો રજૂઆત કરવા ગયા તો ત્વરિત નિવારણ લાવવું જોઈએ ને?
એ તમારી વાત સો ટકા સાચી છે, પણ એ આખા ગામનો પ્રશ્ન ન હોય, વ્યક્તિગત કોઈ એક ઘરે ઓવરલોડ આવતો હોય એવા પ્રકારના પ્રશ્નો હતા અને જે તે સમયે એ પ્રશ્ન છે એના નિરાકરણ માટે મેં પણ ડેપ્યુટી એન્જિનિયરને કહ્યું હતું અને એમણે એ વખતે પણ સ્થળ મુલાકાત લીધી હતી. પણ મૂળ થોડું ટ્રાન્સફોર્મર અને ખાસ કરીને વણા જેટકોમાંથી અત્યારે લાઇટ જે આપવામાં આવે છે, ભૂતકાળમાં લખતરમાંથી આપવામાં આવતી હતી, એમાં જે કંઈ ફોલ્ટ છે એના કારણે આ ઇસ્યુ બન્યા છે.
જી
આજે એની પૂરેપૂરી તપાસ થઈ જશે અને સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર ખુદ ત્યાં હાજર છે, તપાસ કરી અને જે કંઈ નિરાકરણ કરવાનું થતું હશે એ કરી આપશે.
જી પીકે પરમારજી, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. ધારાસભ્યએ કહ્યું છે મેં મુલાકાત કરી છે અને હાલ આજે ક્ષતિઓ આવી રહી છે તેના સમારકામ માટે પણ ટીમ કામે લાગી ગઈ છે. જોકે ગ્રામજનોનું કહેવું છે કે છેલ્લા છ મહિનાથી આ પારાવાર મુશ્કેલીનો તેઓ સામનો કરી રહ્યા છે. હાલ તો ધારાસભ્ય સહિત અધિકારીઓએ પણ અહીંયા ધારણા આપી છે. જોવાનું રહેશે કે આ ક્ષતિ કેટલા સમયમાં પૂર્ણ થશે.